એકવીસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા ચારસો ચાલીસ એકાવન પંચાવન એકસઠ એકસઠ
ચાલી કરી નાખો. એકાવન એકાવન પંચાવન સાઠ પાંસઠ છાસઠ
પાંસઠ સિત્તેર ચારસો એકોતેર એકોતેર રૂપિયા ચારસો
એકોતેર. હલો ભાઈ, બોલ્યા રાખજો ભાઈ, જલ્દી ત્રણ વાર થઈ જાય.
છોતેર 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 રૂપિયા ચારસો છોતેર બોલવું ભાઈ કોઈને છોતેર અઠ્યોતેર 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 થઈ ગયા ભાઈ.
લવો ભાઈ, થેલી લવો.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ચારસો
એકાશી આ પંચ્યાસી ટોકો. સારું છે, બોલો ને, સારું છે.
અગિયાર રૂપિયા ચારસો
સારું છે ભાઈ.
અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર પીબી.
લોડિંગ ચાલુ કરવાના.
ચુમ્મો પંચો છોતેર સિત્તેર અઠ્યાવીસ ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા બોલભાઈ ત્રણ નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા બોલભાઈ ચારસો એક રૂપિયા બોલભાઈ ચારસો એક બે બે રૂપિયા બોલભાઈ ચારસો બે
સુપર છે ભાઈ. ભાઈ સારું ભાઈ, સારું ભાઈ, વેલા ભાઈ ખાલી કરો.
પગમાંથી પગમાંથી નહીં, પગની લઈ લો, પગની પગમાં જ લઈ.
પગમાં લ્યો ભાઈ, ઉભા રહ્યો, પગમાં લ્યો, ઈ રહેવા દો ભાઈ. મારો પગ વાળી ઉધમસિંહ વાલે को दे रहा दस बीस रुपए माल ये
પેલા આખો મોડ્યો તો
એ ખરખું થઈ ગયો છે. હાલો ભાઈ, પેલા ભાઈ ખરખું છે.
ત્રણ રૂપિયા ચારસો ત્રણ ત્રણ રૂપિયા બોલભાઈ ચારસો ત્રણ ચાર રૂપિયા ચારસો ચાર ચાર રૂપિયા રૂપિયા બોલભાઈ ત્રણ પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ પંચા પંચ્યાસી રૂપિયા બોલભાઈ ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણ પંચા પંચ્યાસી રૂપિયા ત્રણ છ્યાસી સાતસો સિત્તેર અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બોલ પંચાણું નવ્વાણું કરો તો હાલશે.
નેવું ટોકો. પંચાણું નહીં, મારે નથી કરવાના, તો ભલે લઈ જાય નવ્વાણું.
પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલભાઈ ત્રણ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલભાઈ ત્રણ સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચાર નવ્વાણું ચારસો ચારસો રૂપિયા બોલભાઈ ચારસો એક એક રૂપિયા બોલભાઈ ચારસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા ચાર બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બલભાઈ ચાર છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
સત્તર ટોકો. ભાઈ
हाँ, वो लोडिंग वाले दो सौ नब्बे से तीन सौ, तीन सौ दस, बीस।
બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ ચાર પિસ્તાલીસ પચાસ એકાવન બાવન એકાવન એકાવન રૂપિયા ચાર એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચારસો એકાવન એકાવન રૂપિયા ચાર બાવન બાવન રૂપિયા ચાર બાર રૂપિયા ચારસો બાવન હો ભાઈ બાવન રૂપિયા ચાર ના પડી ને બાવન ત્રણ વાર.
ભાઈ એ તમે કઈક મેળ રહેવા જો તો અમારે ઠેલી તો કે નો ઠલવવી.